હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર હરરોજ ભાગ છે બે બનાવવામાં આવતા હોય છે, પણ આ જે પાછલા બે સેશનથી છે આપણે બે ભાગમાં છે, આપણે 2 દિવસની માહિતી એક ભાગની અંદર આપીએ છીએ અને 5 ભાગની માહિતી આપણે ગણીએ તો એક ભાગની અંદર આપી છે. અને એ પ્રમાણે બંને ભાગની અંદર છે મહત્વ એ માટે આપવામાં આવે કે જેનાથી ખેડૂતોને દિવસના બે ભાગની અંદર છે ઘણું બધું જાણવા મળી શકે અને બજારનો ટ્રેન્ડ સમજાય થોડો ઘણો. અને જોઈએ તો આપણે એવી જ વારંવાર પ્રયત્નશીલ માહિતી આપતા હોઈએ છીએ અને અલગ અલગ અપડેટ આપતા હોઈએ છીએ. પણ ઘણા બધા ખેડૂત મિત્રોને એવું લાગતું હોય કે વધારે વધારે ભાગ છે અમારા 1થી 2 દિવસના આવતા હોય અને કદાચ વધારે ભાગથી અમને ફાયદો થતો હોય તો એવું નથી. અમે પાછલા 4-5 દિવસથી 10 ભાગની સામે છે બે ભાગ બનાવ્યા છે અને બે ભાગની અંદર આપણે માહિતી આપી કે જે આગળ જે 2 દિવસ પહેલા એક ભાગ બનાવી અને આજે ફરીથી બીજો ભાગ મૂકવામાં આવ્યો છે, આ તમારી સામે રજૂ થયો છે અત્યારે. એટલા માટે બે ભાગની અંદર માહિતી 10 ભાગની આપવામાં આવી છે, પણ ખાસ કરીને ટૂંકમાં માહિતી આમાં મળતી હોય છે અને ટૂંકમાં ભાગ બનાવવા માટે પ્રયત્ન થતો હોય છે. એટલા માટે અમુક ખેડૂતોને ન સમજાય અને વારંવાર ખેડૂતોની કોમેન્ટ આવતી હોય છે બે ભાગની, તો હવેથી ફરીથી બે ભાગની શરૂઆત કરવી પડશે, કારણ કે વારંવાર ખેડૂતોની કોમેન્ટ આવે છે અને વારંવાર ખેડૂતોને ટૂંકમાં માહિતી જો સમજાવીએ તો અમુક ખેડૂતોને એ પણ નથી સમજાતું. એ માટે ખાસ કરીને બે ભાગ છે બનાવવા જરૂરી બનતા હોય છે. અને જોઈએ તો આપણે આજના કપાસ બજારની ચર્ચા કરીએ તો આજના ભાવ છે તમને જે ઘણા બધા માર્કેટિંગ યાર્ડોની અંદર 1500 ઉપરની જે ફરમાઈશ અથવા તો કોમેન્ટો અથવા તો તમને અલગ અલગ વિસ્તારો મીડિયામાં અથવા તો અલગ અલગ પ્લેટફોર્મ ઉપર છે તમને જોવા મળ્યા હોય. ભાવની આપણે ચર્ચા કરી હતી આગલા ભાગમાં કે 1500 રૂપિયાના બજાર છે તમને ઘણા બધા વિસ્તારોમાં સારી ક્વોલિટીમાં ગુજરાતના અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર તમને જોવા મળી શકે. અને અમુક વિસ્તારોમાં આપણે જોઈએ તો 50થી 60 રૂપિયાની એવરેજ સુધારાની બજાર છે આપણને જોવા મળી. એટલે કે ઘણા બધા માર્કેટિંગ યાર્ડો એવા છે કે જ્યાં 1420 રૂપિયા સુધી ઊંચામાં પહોંચતા ભાવ હતા, ત્યાં ભાવની અંદર વધારો જોવા ન મળતો, ત્યાં 1460-70 સુધી પણ બજાર છે સારા કપાસની અંદર પહોંચતા જોવા મળે છે. જોઈએ તો કપાસ બજારની ચર્ચા કરીએ તો જનરલ કેટેગરીમાં 1270 રૂપિયાથી લઈને 1430-35 રૂપિયા સુધી છે ઊંચામાં બજાર છે જોવા મળે છે. અને એ પ્રમાણે સારી ક્વોલિટીમાં સારા અને નબળી ક્વોલિટીમાં નબળા ભાવ જોવા મળે છે. જોઈએ તો સારી A1 super quality 4G કપાસના એક મણના ભાવની વાત કરીએ તો એમાં આપણે ભાવ 1400 રૂપિયાથી લઈને 1470-75 રૂપિયા સુધી છે. ગામડામાં ઘણા બધા વિસ્તારોમાં ગુજરાતના ખૂણે ખૂણે ગામડાઓમાં આપણને જોવા મળે છે. માર્કેટિંગ યાર્ડોની ચર્ચા કરીએ તો 1470 રૂપિયાથી લઈને 1535 રૂપિયા સુધી સારા ભાવની એન્ટ્રીઓ આપણે જોવા મળી હતી. પણ એકંદરે જોઈએ તો એવરેજ બજાર આપણે ગણીએ તો ગામડાની અંદર છે આપણે 70-75 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળ્યું છે અને યાર્ડોની અંદર 1500 ઉપર ઘણી બધી એન્ટ્રીઓ આપણને જોવા મળે છે. અમુક અમુક મેગા યાર્ડોની અંદર આવકનું પ્રમાણ ઘટેલું હતું અને એ પણ આપણે આગલા ભાગમાં ચર્ચા કરી હતી કે આવકનું પ્રમાણ છે અલગ અલગ રાજ્યોમાંથી ઘટશે, ગુજરાતમાંથી પણ ધીમો ધીમો ઘસારો આપણને જોવા મળશે. વેચવાલીનું પ્રમાણ છે તમામ વિસ્તારોમાં આપણને ઘટતું જોવા મળશે અને એના ઉપર છે બજારની અંદર સુધારાની ચાલ જોવા મળશે. સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો 16 ફેબ્રુઆરીના રોજ આપણને કેવી આવક જોવા મળે અલગ અલગ રાજ્યોમાં. સૌપ્રથમ ગુજરાતથી શરૂઆત કરીએ તો 38,500 ઘાસડીની આવક જોવા મળી હતી. મહારાષ્ટ્રમાં આપણને 42,000 ઘાસડીની આવક જોવા મળી હતી.
મધ્યપ્રદેશની વાત કરીએ તો 6700 ઘાસડીની આવક જોવા મળે છે. કર્ણાટકમાં 12,000 ઘાસડીની આવક જોવા મળે છે. તેલંગાણામાં 9000 ઘાસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશમાં 4000 ઘાસડીની આવક, તામિલનાડુની અંદર છે 700 ઘાસડીની આવક જોવા મળે છે. ઓડિશાની અંદર 1400 ઘાસડીની આવક જોવા મળી હતી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનને મેળવીને 12,000 ઘાસડીની ત્યાંથી આવક આપણે 16 ફેબ્રુઆરીના ટોટલ કુલ જોઈએ તો આપણે 1,26,300 ઘાસડીનો આંકડો છે આપણે આવતો જોવા મળે છે. જે 1.5 લાખ ઘાસડીની આવક આપણે પર ડે ધારી હતી એના કરતાં પણ ઘટાડા તરફ આપણે જોવા મળ્યો છે. 17 ફેબ્રુઆરી આવતા આવતા છે આપણે ફરીથી રિપોર્ટની અંદર કોઈ વેચવાલીમાં વધારો જોવા નથી મળતો. અલગ અલગ રાજ્યોની શરૂઆત કરીએ તો સૌપ્રથમ ગુજરાતથી આપણે 38,000 ઘાસડી 17 ફેબ્રુઆરીના રોજ આવક જોવા મળે. શનિવારે મહારાષ્ટ્રની વાત કરીએ તો 45,000 ઘાસડીની આવક જોવા મળે છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો 7,000 ઘાસડીની ત્યાંથી આવક જોવા મળી. કર્ણાટકની વાત કરીએ તો 9,000 ઘાસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો 8,500 ઘાસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 4,700 ઘાસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો 500 ઘાસડીની આવક જોવા મળી હતી. ઓડિશાની વાત કરીએ તો 1500 ઘાસડીની આવક જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનની વાત કરીએ તો 14,000 ઘાસડીની આવક જોવા મળે છે. એટલે શનિવારના દિવસે પણ આવક છે એમાં કોઈ વધારો નથી જોવા મળતો. ફરીથી 1,27,700 ઘાસડીની આવક સાથે છે આપણે શનિવારનો દિવસ પણ પૂરો થતા જોવા મળે. એટલે બંને દિવસની અંદર વેચવાલીમાં 1.5 લાખ ઘાસડી આંકડો પહોંચતો જોવા ન મળ્યો. અને બજાર છે આપણને 15 ફેબ્રુઆરીના રોજ બાદ છે આપણે 16 ફેબ્રુઆરીના રોજ છે ઘાસડીની અંદર છે વારંવાર સુધારા તરફી જોવા મળે. અને ગુજરાત શંકર ઘાસડીની અંદર 29 mm ના ભાવ છે આપણે 57,000થી લઈને 57,900 સુધી છે આપણને પહોંચતા જોવા મળ્યા. એટલે 400 રૂપિયાનો સુધારો છે આપણે 16 ફેબ્રુઆરીના રોજ છે ગુજરાત શંકર ઘાસડીમાં જોવા મળ્યો. અને એ બાદ છે ફરીથી આપણને ઊંચા ભાવ 100 રૂપિયાના સુધારા સાથે 27 ફેબ્રુઆરીએ પણ ભાવ છે આપણે ગુજરાત શંકર ઘાસડીની અંદર 29 mm ના ભાવ છે આપણે 100 રૂપિયા ફરીથી વધી અને 58,000 પહોંચતા જોવા મળે છે. કારણ કે વેચવાલીનું પ્રમાણ બંને દિવસમાં આપણને 1.5 લાખ ઘાસડી કરતા પણ દેશની અંદર ઘટેલું જોવા મળ્યું. ગુજરાત રાજ્યની અંદર પણ ઘટાડો જોવા મળે છે કે 2 લાખ મણની જે વેચવાલી જોવા મળતી એ પણ આપણે 1.5 લાખ મણની આજુબાજુ આવતી જોવા મળી. 16 અને 17 ફેબ્રુઆરીના બંને દિવસના ફારફેરે છે આપણે 27 mm પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનની વાત કરીએ તો એમાં આપણે ભાવ છે 52,000થી 52,800ના જોવા મળ્યા. એમાં પણ આપણે કોઈ ઘટાડો નથી જોવા મળ્યો. મધ્યપ્રદેશ લાઈનની વાત કરીએ તો 28 mm ના ભાવ છે 55,000થી લઈને 55,900 રૂપિયાના ભાવ છે આપણને જોવા મળે છે. એમાં પણ આપણે બે દિવસમાં કોઈ ઘટાડો જોવા નથી મળતો. મધ્યપ્રદેશ લાઈનની અંદર 31 mm ની ભાવની ચર્ચા કરીએ તો એમાં પણ આજે આપણે જોઈએ તો શનિવારના દિવસે 59,000ના ભાવ જોવા મળ્યા, જે 800 રૂપિયાનો સુધારો છે એ ઘાસડીમાં આપણને જોવા મળ્યો. મધ્યપ્રદેશ એમપી લાઈનની વાત કરીએ તો જે આપણે 34 mm ના ભાવ છે એમાં આપણે 80,500 રૂપિયાનો સુધારા સાથે જે 500 રૂપિયાનો સુધારો છે એમાં પણ આપણને બે દિવસની અંદર જોવા મળે છે. કર્ણાટક લાઈનની વાત કરીએ તો 34 mm ના ભાવ છે આપણે 1000 રૂપિયા સુધરીને એમાં પણ 81,000થી 82,000 પહોંચતા જોવા મળ્યા. 35 mm ના ભાવની ચર્ચા કરીએ તો એમાં પણ આપણે 500 રૂપિયાનો સુધારો થતા 83,000થી લઈને 83,500 એ ભાવ છે કર્ણાટક લાઈનમાં બે દિવસની અંદર સુધરતા જોવા મળ્યા. અને એ પ્રમાણે આપણે જોઈએ તો આઈસી cotton futures તમારી સામે વીકલી ચાર્ટ ઓપન કરવામાં આવ્યો છે. એની અંદર માર્ચ કોન્ટ્રાક્ટની અંદર તમે જોઈ શકો છો ઓપનિંગ સપાટી 91.78 સેન્ટની જોવા મળી અને મથાળાની સપાટી સેટલ થયો વાયદો ત્યારે 93.87 સેન્ટની સપાટી સાથે આપણને શુક્રવારે વાયદો બંધ થતો જોવા મળ્યો 2:19 મિનિટે. અને જોઈએ તો 2.9%ની મજબૂતી આપણે અઠવાડિયાની સાપ્તાહિક તેજી 2% ઉપરની આપણે જોવા મળી અને ઓપન ઇન્ટરેસ્ટમાં ફારફેર છે આપણે 2.3%નો જોવા મળ્યો. મે કોન્ટ્રાક્ટની અંદર જોઈએ તો આપણે 92.22 સેન્ટનો ભાવ છે આપણે ઓપનિંગ સપાટીમાં જોવા મળે છે, જે અઠવાડિયાની શરૂઆતમાં.
બાદ છે ક્લોઝિંગ આપતા અઠવાડિયાના એન્ડિંગ ભાવ જોઈએ તો શુક્રવારે છે આપણે 94.42 સેન્ટના લેવલે છે આપણે સેટલ થતો વાયદો જોવા મળે છે અને બંધ સપાટી 2:19 વાયદાની અંદર છે આપણે સારી એવી જોવા મળી, કારણ કે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં 94.42 સેન્ટના લેવલે છે બંધ થવું અને જે શુક્રવારના દિવસે જે ક્લોઝિંગ દિવસના દિવસે જે સારી એવા ભાવ સાથે બંધ થવું એ માત્ર ને માત્ર તેજી તરફી વલણ દર્શાવે છે. 2.20%ની એમાં પણ મજબૂતી આપણે જોવા મળી. 2.4%ના ઓપન ઇન્ટરેસ્ટ સાથે છે આપણે મજબૂત અને સારી વોલ્યુમની ખરીદી છે આપણને જોવા મળશે. આઈસી cotton futures અમેરિકન વાયદાની અંદર છે આપણને 94.42 સેન્ટના લેવલે છે ન્યુટ્રલ વાયદો થતા છે આપણને જે 2:19 વાયદો શુક્રવારે બંધ થયો અને મજબૂતી સાથે છે આપણને આગલા ભાગમાં જેમ આપણે ચર્ચા કરી હતી જે અઠવાડિયા પહેલા કે 90 સેન્ટ ઉપર વાયદાની જ્યારે બંધ સપાટી જોવા મળે એટલે વારંવાર વાયદાની અંદર 94 સેન્ટની સપાટી જોવા મળી અને એ પ્રમાણે વાયદાની અંદર છે લગાતાર 3 દિવસ પાછલા 3 દિવસમાં 94 સેન્ટના આજુબાજુ ભાવ આપણને જોવા મળે છે. અને મે કોન્ટ્રાક્ટ છે આપણને માર્ચ કોન્ટ્રાક્ટ કરતા પણ અમેરિકન ફ્યુચર્સ કોટનનું મજબૂત અને બ્રાઇટ બતાવે છે. એવી રીતના ભારતીય અથવા તો ઇન્ડિયન કોટન છે એ પણ મજબૂત સ્થિતિમાં છે, બ્રાઇટ જોવા મળી શકે છે પાછળ. એનું કારણ છે તેજી હંમેશા એક દેશની અંદર નથી બનતી, એ બાદ છે બીજા દેશોમાં, વિશ્વના અનેક દેશોમાં જે ઉત્પાદન કપાસનું કરતા હોય છે એની અંદર બધા તમામ દેશોની અંદર ધીમો ધીમો સુધારો જોવા મળતો હોય છે. અને એનું એક્ઝામ્પલ તમારી સામે ઘરેલું Cotton mcx વાયદાની અંદર જોઈ શકો છો તમે. માર્ચ વાયદાની અંદર છે ઓપનિંગ સપાટી છે આપણે 59,540 રૂપિયાની બતાવવામાં આવે છે અને ઊંચા મથાળાની દિવસ દરમિયાન ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં આપણને 60,000ના ભાવ છે જોવા મળે છે. વાયદાની અંદર જોઈએ તો શુક્રવારે તળિયાની સપાટી 59,540 રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદાની આગલા દિવસની ક્લોઝિંગ સપાટી છે 59,900 રૂપિયાની બતાવવામાં આવે છે. વાયદો 59,960 રૂપિયાના ભાવે સેટલ થયો એટલે કે બંધ થયો. ક્લોઝિંગ વાયદે 60 રૂપિયાના મજબૂતીના 0.10%ના સુધારા સાથે 5%ના ઓપન ઇન્ટરેસ્ટમાં છે ચેન્જીસ આપણને જોવા મળે છે. અને આંતરરાષ્ટ્રીય બજારોની તેજી છે આપણે ઘરેલું Cotton MCXમાં 2000નો સુધારો જે 57,000ની આજુબાજુ વાયદાની જે આપણે ટ્રેડિંગ રેન્જ આગલા ભાગોમાં જોવા મળતી હતી એની અંદર આપણને 60,000ના ભાવ જોવા મળે છે તાત્કાલિક, એટલે કે 3,000 2 થી 3,000નો સુધારો છે આપણને પાછલા અઠવાડિયામાં આવતો જોવા મળ્યો. જે રેલી તમે જોઈ શકો છો તેજીની એ માત્ર ને માત્ર વિદેશના આધારિત જોવા મળે છે. વિદેશ વાયદાની અંદર જે સપાટી છે એનો અસર છે જોવા મળે છે ઘરેલું Cotton mcx ઉપર અને એનો હાજર બજારમાં રૂના ભાવ ઉપર પણ આપણને સુધારો આવતો જોવા મળ્યો છે, જે 58,000ને પાર છે ગુજરાત શંકર ગાંસડીના ભાવ છે આપણને હાજર બજારમાં પહોંચતા જોવા મળ્યા. કપાસના ભાવમાં એનો રેલો છે આપણને આવતો જોવા મળશે, જે 1500 ઉપરમાં સારી A1 super quality અને 34થી લઈ અને 40ના ઉતારા સુધી છે આપણને ભાવ છે 1500 ઉપરના જોવા મળી શકે છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ ભાવ છે આગામી સુધરી શકે છે, એના માટે કોઈ ટેન્શન નથી લેવાનું, માત્ર ને માત્ર ચિંતા છોડો અને તમામ માહિતીના અપડેટ અને તમામ એક્ટિવ ખેડૂતો જે કપાસ માટે અથવા તો કોટન માટે જેટલા તમે રહી શકો એટલો ફાયદો તમે વધારે મેળવી શકો અને એવો અમારો લક્ષ્ય છે. તમે જેટલો વધારે ફાયદો મેળવો એટલો અમારો લક્ષ્ય છે એ પૂરો થતો અમારો ગોલ છે વધારે પડતો મજબૂત બને. અને હવે ફરીથી 2 દિવસના ભાગની શરૂઆત કરીએ છીએ, કારણ કે તમામ ખેડૂત મિત્રોની કોમેન્ટ વારંવાર આવે છે અને ભાગ 2ની રજૂઆત કરતા હોય છે. અમુક ટૂંકા ભાગની અંદર સમજાતું નથી અથવા તો ટૂંકી માહિતીમાં ઘણા બધા ખેડૂતોને પૂરું સમજાતું નથી, એ માટે ફરીથી અમારે ભાગ 2ની રચના કરવી પડશે.
ઘણા બધા વિસ્તારોમાં આપણે 1500ના ભાવની એન્ટ્રી જોવા મળશે, પણ આગામી સમયમાં તમામ વિસ્તારોમાં 1500ના ભાવ જોવા મળશે. એનાથી કોઈ ચિંતા નથી કરવાની અને માત્ર ને માત્ર અમે તમને અપડેટ કરાવીએ છીએ કે ફેબ્રુઆરીના એન્ડિંગમાં છે આપણે વિદેશ વાયદામાં જે સુધારો જોવા મળ્યો છે એનો અસર છે માર્ચ કોન્ટ્રાક્ટની અંદર અથવા તો માર્ચ આગામી મહિનાની અંદર છે કપાસના ભાવમાં હાજર બજારમાં કાચા કપાસમાં સુધારો તમને જોવા મળશે, કારણ કે વેચવાલીનું પ્રમાણ હવે સતત છે આપણે ઘટાડા તરફ જોવા મળશે. સામે છે કપાસિયાનો સ્ટોક વધેલો હતો અથવા તો સીસીઆઈ દ્વારા જે વેચવામાં આવતો હતો હરાજીમાં એનો સ્ટોક છે એ પણ ઘટશે, કારણ કે વેચવાલીનું પ્રમાણ ઘટે એટલે કપાસિયાની પણ ડિમાન્ડ છે વધતી હોય છે અને ડિમાન્ડ વધે બાદ કપાસિયા અને હાજર બજારમાં ખોળના ભાવની અંદર સુધારો જોવા મળશે, એટલે એનો અસર પણ કપાસના ભાવ ઉપર છે 50 રૂપિયા સુધીનો સુધારો લાવશે. એટલા માટે 1500ના ભાવ છે તમામ વિસ્તારોમાં ગામડેથી માંડીને યાર્ડોની અંદર જોવા મળશે અને આવતા દિવસોમાં એ પણ તેજીનો લાભ છે તમે લઈ શકો. એ માટે વારંવાર અહીંયાથી તમને અપડેટ કરવામાં આવે છે અને વારંવાર માહિતી સાથે છે તમને ભાગ રજૂ કરવામાં આવે છે, કારણ કે વિદેશ અને ઘરેલું તમામ ડેટા ઉપર છે અમે રિસર્ચ કરી અને 2 મહિના પહેલા છે તમારી સામે સર્વેનો ભાગ રજૂ કર્યો હતો અને તેજીનો માહોલ છે તમને જોવા મળશે એવી આગાહી સાથે ભાગ રજૂ કર્યો હતો. હવે મળશું નવા ટોપિક સાથે નવી માહિતીમાં. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.